મારી બહેનો, શું જોતા હતા? કેરુલભાઈ કંઈક નવું લાવશે એમ લાવ્યો છું ને તમારા માટે. ખાલી 750 રૂપિયામાં તમને એવી સાડી આજે આપવાનો છું ને કે તમારી પણ તબિયત એકદમ ખુશ થઈ જશે. જો એક સાડી તમને આખી ખોલીને બતાવું છું પીસ. બહુ ફાઇન વસ્તુ છે, એકદમ લિમિટેડ માલ છે આપણી પાસે. ફક્ત ને ફક્ત રૂપિયા ખાલી 750 રૂપિયા. કેટલા? 750. અને તમે જ્યાં બેઠા હશો ને ત્યાં મોકલાવી દઈશ. એક પણ રૂપિયો તમારે શિપિંગનો આપવાનો નથી. જો આ પીસ જો તમે, એકદમ બેસ્ટ એનું પલ્લું રહેવાનું છે. એકદમ નાની નાની, એકદમ ગરમીમાં બેસાય ને એવી વેલ આપી છે અને વેલ ઉપર બેસાડ્યો છે મોર. જો આ મોર બતાવો ભાઈ, બહુ મસ્ત મોર બેસાડેલો છે. આખી કસમની બોર્ડર આવવાની છે. જો આખી સાડી ખોલીને બતાવું છું પીસ, એકદમ મસ્ત પીસ રહેવાનો છે. ક્રીમ કલર કોમન રહેશે. છ કલર આમાં બનાવેલા છે. કલર બી બધા બહુ જ ફાઇન છે. તમને કલર પણ બતાવવાના છે. એકવાર તમને આખી સાડી ખોલીને બતાવું છું પીસ જો. અને આખું અજરખનું એનું બ્લાઉઝ રહેશે. આ બ્લાઉઝ છે. બહુ જ ફાઇન વસ્તુ છે, એકદમ લિમિટેડ માલ છે. વહેલા તે પહેલાના ધોરણ બુકિંગ કરાવજો, પછી એવું ના કહેતા કે કેરુભાઈ, અમારે આ સાડી જોઈએ, તમને મળે નહીં. હવે તમને કલર બતાવી દઉં છું. જો એક એક પછી એક કલર બતાવું છું. ક્રીમ કલરમાં મરૂન બોર્ડર, મહેંદી કલર, રાણી કલર, અત્યારનો સૌનો ફેવરિટ મોરપીચ કલર. અને આ તો બધાને જ ગમે, 25 વર્ષની છોકરીને પણ ગમે અને 70 વર્ષના માસીને પણ ગમે, વાઇન બીટ કલર. છ કલર છે. જો તમને આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો કેપ્શનમાં મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. સ્ક્રીનશોટ પાડીને ફટાફટ તમારું બુકિંગ કરાવો. વહેલા તે પહેલાનો ધોરણે બહુ જ લિમિટેડ માલ છે. ઓકે, ધ્યાન રાખજો. Thank you.